આજે આપણે બનાવીશું ભાતમાંથી એકદમ નવી વેરાયટી, બધાને ખૂબ જ ભાવે તેવી, એકદમ ઓછા તેલમાં અને ટેસ્ટી, ક્રિસ્પી અને હેલ્ધી એવી વેરાયટી બનાવવાના છીએ. તો ચલો recipe સ્ટાર્ટ કરીએ. જો તમને મારો વિડીયો પસંદ હોય તો તેને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં આવેલું બેલ આઇકોન બટન દબાવજો, જેથી અવનવી recipe જોવા મળે. એક બાઉલમાં મેં 1 કપ બાફેલા ભાત લીધેલા છે. અહીંયા મેં ફ્રેશ ભાત લીધેલા છે, પણ જો તમારે વધેલા ભાત હોય તેમાંથી બનાવવું હોય તો પણ ચાલે. 1 ટેબલસ્પૂન આદુ મરચાંની પેસ્ટ, 1 નંગ બારીક ચોપ કરેલા કાંદા, 2 ટેબલસ્પૂન કોથમીર, 1 લીંબુનો રસ, 1 ટીસ્પૂન સુગર, 1 નાનો કપ ચણાનો લોટ, 1 મોટો કપ રોટલીનો ઝીણો લોટ લીધેલો છે, 2 ટેબલસ્પૂન ઓઇલ. અહીંયા આપણે સોડાનો ઉપયોગ નથી કરતા એટલે તેલ એડ કરીએ છીએ. સ્વાદ અનુસાર સોલ્ટ, 1 ટીસ્પૂન હળદર, 1 ટેબલસ્પૂન લાલ મરચું પાવડર, 1 ટેબલસ્પૂન ધાણા જીરું, 1 ટીસ્પૂન હિંગ અને 1 ટીસ્પૂન મરી પાવડર. હવે બધા જ મસાલાને હાથની મદદથી સરસથી મિક્સ કરી દેવાના છે. જો ફ્રેન્ડ્સ, આ વેરાયટી તમારે ટિફિન બોક્સમાં ભરવાની હોય તો ચપટી ખાવાનો સોડા એડ કરી શકો છો અને ગરમ ગરમ ખાવાની હોય તો સોડાની જરૂર પડતી જ નથી. આપણું મિશ્રણ સરસથી મિક્સ થઈ ગયું છે. આમાં પાણી એડ કરવાની જરૂર પડતી જ નથી. આ નાસ્તામાં ભાતનું પ્રમાણ વધારે હોવાથી આ નાસ્તો ખૂબ જ ટેસ્ટી એવો લાગે છે. નાનાથી લઈ મોટા બધાને ભાવશે. હવે આપણે બંને હાથમાં સરસથી તેલ લગાવી દેવાનું છે, નહીતર આપણા હાથમાં આપણું મિશ્રણ ચીપકી જશે. હવે હાથમાં લુવો લઈ એની એકદમ પતલી પતલી આપણે થેપલી બનાવવાની છે. આપણે એકદમ ઓછા તેલમાં બનાવવાના છીએ એટલે આ થેપલીને એકદમ પતલી જ રાખવાની છે, જેથી અંદર સુધી સરસથી કૂક થઈ જાય. આ રીતે એકદમ પતલી પતલી થેપલી કરી મેંદુવડાની જેમ વચ્ચે હોલ કરી દેવાનો છે અને તેના સારા ટેસ્ટ માટે આપણે ઉપરથી વ્હાઈટ તલ લગાવી દેવાના છે. સારું લુક પણ આવશે અને એકદમ હેલ્ધી પણ થશે. તેને જરા પ્રેસ કરી દઈશું જેથી આપણા તલ ઉખડી ન જાય. ત્યારબાદ તેના ઉપર થોડો ચીલી ફ્લેક્સ લગાવી દેવાનો છે. બંનેને સરસથી પ્રેસ કરી દઈશું જેથી તે સરસથી ચીપકી જાય. હવે આપણે પાછો બીજો લુવો લઈશું. તેની પણ હાથમાં ગોળ ગોળ કરી એકદમ પતલી પતલી થેપલી કરી દેવાની છે. જાડી રાખીશું તો અંદર સુધી તે કૂક નહીં થાય અને અંદર કાચી રહી જશે.
હવે મેંદુવડાની જેમ તેમાં વચ્ચે હોલ કરી દેવાનો છે અને તેના સારા લુક માટે આપણે ઉપર વ્હાઈટ થોડા તલ લગાવી દઈશું. વ્હાઈટ તલ લગાવવાથી આપણો નાસ્તો એકદમ ક્રિસ્પી અને નટી ટેસ્ટમાં તૈયાર થાય છે. તેને પ્રેસ કરી દઈશું, ત્યારબાદ થોડું ચીલી ફ્લેક્સ લગાવી દઈશું. હવે બંને વસ્તુને સરસથી પ્રેસ કરી દેવાનું છે. આ જ રીતે બધા નાસ્તો તૈયાર કરી દેવાનો છે. હવે એક પેન મેં ગરમ કરવા મૂકેલી છે, તેના ઉપર 1-2 ટીપા તેલ લગાવી સરસથી સ્પ્રેડ કરી દેવાનું છે. હવે તેના ઉપર આપણે થેપલી મૂકી દેવાની છે. જેટલી થેપલી સમાય તેટલી બધી જ મૂકી દેવાની છે, જેથી ઓછા સમયમાં અને ઓછા ગેસનો ઉપયોગ કરીને આ થેપલી બનાવી શકાય. થેપલી મૂકતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખવાની છે. આ નાસ્તો તમારે વધેલા ભાતનો કરવો હોય તો પણ કરી શકાય છે. હવે તેના ઉપર એકદમ લાઇટ લાઇટ તેલ લગાવી દેવાનું છે, જેથી ઉથલાવામાં અને પલટાવીએ ત્યારે નીચે ચીપકી ન જાય. ફ્રેન્ડ્સ, આપણે એકદમ નાની થેપલી એટલા માટે બનાવેલી છે કે આપણું બેટર એકદમ લૂઝ છે, કે જેથી તેને સરળતાથી ઉથલાવી શકાય. હવે તેની આપણે સાઈડ ચેન્જ કરી દેવાની છે. ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. હવે તેને આપણે બીજી સાઈડ પણ પલટાવી દીધા છે. પ્રેસ કરતા જઈશું અને પલટાવતા જઈશું, જેથી બંને સાઈડ સરસથી બ્રાઉન થઈ જાય. આપણી થેપલી એકદમ સરસથી ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. તો હવે તેને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તેને દહીં સાથે, ચા સાથે, કેચઅપ સાથે, ઇડલીના સંભાર સાથે, કોઈ બી સાથે ખૂબ જ ટેસ્ટી એવું લાગે છે.